મંગળવારનું રાશિફળ. મેષ રાશિના લોકોને મહેનતનું પરિણામ મળશે. મકર જાતકોને જૂની સમસ્યાઓથી રાહત મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર પાંચ શૂન્ય છ મંગળવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની વૈશાખ સુદ નોમ દશમ છે. આ દિવસની ચંદ્ર રાશિ સિંહ છે. રાહુકાળ બપોરે ત્રણ વાગીને પચાસ મિનિટથી સવારે પાંચ વાગીને સત્તાવીસ મિનિટ સુધી રહેશે. આજે ગ્રહો અને નક્ષત્રો ધ્રુવ યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે મેષ રાશિના લોકોને તેમના બાકી રહેલા પૈસા મળી શકે છે. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ ફાયદાકારક રહેશે. તુલા રાશિના લોકોને સફળતા મળી શકે છે. ધન રાશિના લોકોનું વ્યવસાયિક કાર્ય તમારી ઈચ્છા મુજબ પૂર્ણ થશે. મકર રાશિના લોકોને જૂની સમસ્યાઓમાંથી રાહત મળશે. કુંભ રાશિના લોકોએ વ્યવસાયમાં બનાવેલી યોજના ફાયદાકારક રહેશે. આ સિવાય બાકીની રાશિઓ પર ગ્રહોનો મિશ્ર પ્રભાવ પડશે. મેષ રાશિ. લાંબા સમયથી ચાલી રહેલી મહેનતનું સાનુકૂળ પરિણામ મળશે. સમાજમાં તમારી ક્ષમતાઓની પ્રશંસા કરવામાં આવશે. અટવાયેલા પૈસાને નમ્રતાથી પાછા મેળવવાનો પ્રયાસ કરો. નેગેટિવ મહિલાઓને તેમના સાસરિયાઓથી કોઈ પ્રકારની ફરિયાદ હોઈ શકે છે, પરંતુ તણાવ લેવાને બદલે સમજદારીથી સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ. કોઈની અંગત બાબતમાં હસ્તક્ષેપ કરવાથી તમારી પ્રતિષ્ઠાને પણ નુકસાન થઈ શકે છે. વ્યવસાય આજે મોટાભાગનો સમય માર્કેટિંગ પ્રવૃત્તિઓ પૂર્ણ કરવામાં પસાર થશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં તમારા નિર્ણયો સર્વોપરી રહેશે. સરકારી નોકરિયાતો કોઈ પ્રકારની સમસ્યામાં ફસાઈ શકે છે, સાવચેત રહો. લવ વૈવાહિક સંબંધોમાં અન્યની ભાવનાઓનું સન્માન કરો અને પરસ્પર મતભેદોને કુટુંબ વ્યવસ્થા પર અસર ન થવા દો. સ્વાસ્થ્ય તમને આજે ઈજા પહોંચી શકે છે. વાહન સાવધાનીથી ચલાવો. કોઈપણ જોખમ લેવાનું ટાળો. લકી કલર સફેદ, લકી નંબર છ. વૃષભ રાશિ. તમને કોઈ સામાજિક અથવા સમાજ સંબંધિત કાર્યમાં ભાગ લેવાની તક મળશે. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. વરિષ્ઠ લોકોનો સાથ અને સહકાર તમારી છબીને વધુ નિખારશે. મિત્રો અને સંબંધીઓ સાથે મુલાકાત સુખદ રહેશે. નેગેટિવ બાળકોની ભાવનાઓને સમજો અને તેમની સાથે સહકારભર્યું વર્તન રાખો. ઘરમાં ચાલી રહેલી કોઈપણ સમસ્યાના ઉકેલમાં ગુસ્સાને બદલે બુદ્ધિનો ઉપયોગ કરો.
ધ્યાનમાં રાખો કે ઘરના વડીલોનું સન્માન જળવાઈ રહે. વ્યવસાય વેપારમાં માર્કેટિંગ સંબંધિત કાર્યો પૂર્ણ કરવા માટે યોગ્ય સમય છે. તમારા બધા કામ વ્યવસ્થિત રીતે પૂર્ણ થશે, પરંતુ કોઈ નાના મુદ્દા પર વાદ વિવાદ થવાની સંભાવના છે. જોખમ ભરેલી પ્રવૃત્તિઓમાં નાણાંનું રોકાણ ન કરો. લવ, તમે પરિવારના સભ્યો સાથે મજાક મસ્તી અને મનોરંજનમાં આનંદપૂર્વક સમય પસાર કરશો. તમારા લવ પાર્ટનર સાથે લોંગ ડ્રાઈવ પર જવાની તક મળી શકે છે. સ્વાસ્થ્ય, ક્યારેક વધારે કામના બોજને કારણે ચીડિયાપણું આવી શકે છે. તમારું વર્તન પ્રાસંગિક રાખો. Lucky colour cream, lucky number નવ. મિથુન રાશિ. આજે લાભદાયક દિવસ રહેશે. તમારી બધી શક્તિ તમારા કામ પર કેન્દ્રિત કરો. આજે તમને તમારા પ્રયત્નોનું સકારાત્મક પરિણામ મળશે. આર્થિક યોજનાઓને સાકાર કરવા માટે આ યોગ્ય સમય છે. પૈસાની લેવડદેવડ સંબંધિત પ્રવૃત્તિઓ પણ થશે. નેગેટિવ, પરંતુ મિત્રો કે નજીકના સંબંધીઓની ગતિવિધિઓથી અજાણ ન રહો. તમારી પીઠ પાછળ કોઈ તમને નુકસાન પહોંચાડી શકે છે. સમાજમાં બદનામી થવાની પણ સંભાવના છે. તમારી ગતિવિધિઓ કોઈની સામે ન જણાવો તે સારું રહેશે. વ્યવસાય કાર્યક્ષેત્રમાં કોઈ ફેરફાર કરવા માટે અત્યારે યોગ્ય સમય નથી. જો કે, જો કોઈ સમસ્યા ઊભી થાય છે, તો પરિવારના વરિષ્ઠ સભ્યોની સલાહ તમારા માટે ફાયદાકારક રહેશે. નાણાકીય સ્થિતિ સારી રહેશે. ઓફિસમાં કોઈ પ્રોજેક્ટને લઈને સહકર્મી સાથે મતભેદ થઈ શકે છે. લવ, કોઈ ખાસ વ્યક્તિના આવવાથી ઘરમાં આનંદનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય, સંતુલિત દિનચર્યા અને ખાનપાન જાળવો. વર્તમાન હવામાનને કારણે માથાનો દુખાવો, શરીરનો દુખાવો જેવી સમસ્યાઓ થશે. લકી કલર સફેદ, લકી નંબર નવ. કર્ક રાશિ. તમે ખાસ કરીને તમારી દિનચર્યા અને આદતોનું અવલોકન કરો, જેના કારણે તમારા વ્યક્તિત્વમાં અદ્ભુત સુધારો થશે. તમે તમારા બાળકના શિક્ષણ અને કારકિર્દી વગેરે સંબંધિત કેટલાક મોટા નિર્ણયો પણ લઈ શકો છો. નેગેટિવ, પરંતુ અજાણ્યા લોકો સાથે વ્યવહારમાં સાવધાની રાખો. તમે કોઈ ષડયંત્રનો શિકાર પણ બની શકો છો. એટલા માટે ખરાબ લોકોની સંગતથી દૂર રહેવું એ જ સારો ઉપાય છે. વ્યવસાય વ્યાપાર ક્ષેત્રે ઘણી મહેનત કરવી પડશે. રાજનીતિમાં મહત્વના લોકો સાથે સંપર્ક થશે, પરંતુ નવા પક્ષો સાથે કામ કરતી વખતે સાવચેતી જરૂરી છે. અયોગ્ય કાર્યોથી દૂર રહો. લવ, પતિ પત્ની વચ્ચેના સંબંધો સુખદ રહેશે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ થઈ શકે છે અને આ તમારી કારકિર્દીને પણ અસર કરશે.
સ્વાસ્થ્ય, બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. ધ્યાન અને આરામ માટે પણ થોડો સમય કાઢો. લકી કલર પીળો. લકી નંબર પાંચ. સિંહ રાશિ. આજે તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા અને આનંદદાયક રહેશે. જો ઘરમાં સુધારણા સંબંધિત કોઈ યોજના બનાવવામાં આવી રહી છે, તો વાસ્તુ સંબંધિત નિયમોનું પાલન કરવું તમારા માટે ફાયદાકારક અને ભાગ્યશાળી રહેશે. સંબંધોમાં ચાલી રહેલી ગેરસમજને દૂર કરવા માટે આ સારો સમય છે. નેગેટિવ, બીજાના મામલામાં વધુ પડતી દખલગીરી કરવાથી બચો. તમારી કોઈપણ જીદ પરસ્પર સંબંધોને બગાડશે. તમારા ખર્ચને પણ નિયંત્રણમાં રાખો. વ્યવસાય વેપારમાં સારા પ્રોજેક્ટ્સ પ્રાપ્ત થશે અને તેની અસર તમારી આવક પર પણ પડશે. જો ભાગીદારી સંબંધિત કોઈ યોજના બનાવવામાં આવી રહી છે, તો તેને શરૂ કરવા માટે અનુકૂળ સમય છે. લવ, ઘરમાં સુખ, શાંતિ અને યોગ્ય વ્યવસ્થા રહેશે. લગ્નેતર સંબંધો તમારા પારિવારિક જીવન પર વિપરીત અસર કરી શકે છે. સ્વાસ્થ્ય, ડાયાબિટીસના દર્દીઓએ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ અને નિયમિતપણે તેમનું બ્લડ પ્રેશર ચેક કરાવતા રહેવું જોઈએ. મોર્નિંગ વોક વગેરે કરવું શ્રેષ્ઠ રહેશે. લકી કલર વાદળી. લકી નંબર પાંચ. કન્યા રાશિ. મિત્રની મદદથી તમારા કેટલાક અંગત કામ ઉકેલાશે. ઘર અને બહાર બંને જગ્યાએ સન્માનજનક સ્થિતિ રહેશે. વિદ્યાર્થીઓ અને યુવાનોને અભ્યાસની સાથે અન્ય ક્ષેત્રોની માહિતી મેળવવામાં રસ રહેશે. વ્યસ્ત હોવા છતાં તમે તમારા અંગત કામ માટે પણ સમય કાઢશો. નેગેટિવ, પરિવારના કોઈપણ સભ્યના વૈવાહિક જીવનમાં સમસ્યાઓના કારણે તણાવ રહેશે. આ સમયે ધીરજ અને સંયમ સાથે પરિસ્થિતિઓને સંભાળવાનો પ્રયાસ કરો. તમારા પરિવારમાં બહારના લોકોને દખલ ન કરવા દેવાનું સારું રહેશે. વ્યવસાય, આ સમયે કાર્યક્ષેત્રમાં વર્તમાન પ્રવૃત્તિઓ પર જ ધ્યાન આપો. કોઈપણ પ્રકારનું જોખમ ન લેવું અને ન તો કોઈ નવું કામ શરૂ કરવું. દિવસની શરૂઆતમાં થોડી ઉથલપાથલ રહેશે, પરંતુ બપોર પછી સ્થિતિ સામાન્ય થઈ જશે. લવ, પરિવારના સભ્યો સાથે મળીને કોઈપણ પારિવારિક સમસ્યાનો ઉકેલ શોધવાથી ઝડપથી સફળતા મળશે. યુવા મિત્રતા પ્રેમ સંબંધો તરફ આગળ વધશે. સ્વાસ્થ્ય, એલર્જી અને હવામાનના કારણે પરેશાની થશે. સ્વાસ્થ્ય સંબંધિત કોઈપણ સમસ્યાને અવગણશો નહીં. લકી કલર પીળો. લકી નંબર પાંચ. તુલા રાશિ. વ્યસ્ત હોવા છતાં તમે ઘર, પરિવાર અને બિઝનેસ વચ્ચે યોગ્ય તાલમેલ જાળવશો.
સંતાન સંબંધી કોઈ ચાલી રહેલી સમસ્યાનો ઉકેલ મળવાથી રાહત મળશે. તમે તમારી જાતને ભાવનાત્મક રીતે મજબૂત રાખશો અને કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણયો પણ લઈ શકશો. નેગેટિવ આ સમયે આવકની સાથે ખર્ચ પણ વધુ રહેશે. તમારો જિદ્દી સ્વભાવ તમારા માટે પરેશાનીનું કારણ પણ બની શકે છે. વ્યવસાય કાર્ય સંબંધિત નજીકની યાત્રા શક્ય છે. આ સમયે નવી સિદ્ધિઓ મળવાની પણ શક્યતાઓ છે. નોકરી કરતા લોકોને ઓફિસમાં સહકર્મીઓ સાથે તાલમેલ જાળવવામાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. લવ ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. તમારા લગ્ન જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે, તેથી સાવચેત રહો. સ્વાસ્થ્ય સાંધાના દુખાવા જેવી સમસ્યા વધી શકે છે. લકી કલર વાદળી. લકી નંબર છ. વૃશ્ચિક રાશિ. તમારા પ્રયત્નોને વેગ મળશે અને તમે તમારા પોતાના દમ પર કોઈ ખાસ લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. ઉપરાંત, ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી શીખવાથી અને તમારી કાર્યશૈલીમાં સુધારો કરવાથી સફળતા મળશે. કેટલાક સારા સમાચાર મળવાથી દિનચર્યા સુખદ થશે. નેગેટિવ કોઈપણ વિવાદ કે સરકારી મામલાને ઉકેલતી વખતે કોઈ અનુભવી વ્યક્તિ સાથે ચર્ચા કરીને જ કોઈ પગલું ભરો. કોઈપણ ઇલેક્ટ્રોનિક આઇટમ, વાહન વગેરેને નુકસાન થવાથી ભારે ખર્ચ થઈ શકે છે. વ્યવસાય વેપારમાં અચાનક અવરોધ આવી શકે છે, પણ હિંમત હારવાને બદલે મનોબળ જાળવી રાખો. સમસ્યાનો ઉકેલ પણ સમય સાથે મળી જશે. નોકરિયાત વ્યક્તિએ પોતાના ઉપરી અધિકારીઓ સાથે કોઈપણ પ્રકારના વિવાદમાં ન પડવું જોઈએ. લવ પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સંવાદિતા મધુર બની રહેશે. પ્રેમ સંબંધોમાં ચાલી રહેલી નારાજગી દૂર થશે અને સંબંધોમાં મધુરતા પાછી આવશે. સ્વાસ્થ્ય હવામાન વિરુદ્ધ ખોરાક ખાવાથી પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તમારી આદતોમાં સુધારો કરો. લકી કલર ગુલાબી. લકી નંબર નવ. ધનુ રાશિ. આજનો દિવસ તમને સફળતા અપાવશે. કોઈની સલાહ તમારા માટે વરદાન સાબિત થશે અને તમે ફરીથી તમારી અંદર નવી ઉર્જાનો સંચય થશે. તમને તમારા વિચારો વ્યક્ત કરવાની તક પણ મળશે. વિદ્યાર્થીઓ અને યુવાનો તેમના અભ્યાસ અને કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરશે. નેગેટિવ કોઈ સંબંધીના અંગત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમે ચિંતિત રહેશો, પરંતુ તમારો હસ્તક્ષેપ અને સૂચનો પણ યોગ્ય ઉકેલ આપી શકે છે. પરંતુ તમારી આવક વધારવાના પ્રયાસોમાં કેટલાક અવરોધોનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ તમારી ઈચ્છા મુજબ પૂર્ણ થશે, પરંતુ આવકની સ્થિતિમાં વધુ સુધારો નહીં થાય.
મહિલાઓ ખાસ કરીને પોતાના કરિયર પ્રત્યે સભાન રહેશે. ઓફિસમાં તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારે ઘણી મહેનત કરવી પડશે. લવ ઘરમાં સુખ શાંતિ જાળવી રાખવા માટે પતિ પત્નીએ એકબીજાનું સન્માન કરવું જોઈએ. સંતાન ઈચ્છુક લોકોને કોઈ સારા સમાચાર મળશે. સ્વાસ્થ્ય વ્યવસ્થિત દિનચર્યા અને ખાવાની ટેવ તમને સ્વસ્થ અને ઉર્જાવાન રાખશે. નિયમિત કસરત કરવાથી તમે પ્રફુલ્લિત રહેશો. લકી કલર વાદળી. લકી નંબર છ. મકર રાશિ. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ગૂંચવણોમાંથી થોડી રાહત મળશે. તમારી પસંદગી મુજબ પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો. આ સમયે તમારા નાણાકીય કામ પર વધુ ધ્યાન આપો. આવું કરવું તમારા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. નેગેટિવ તમારા પરિવારની જરૂરિયાતોને નજરઅંદાજ ન કરો. કોઈપણ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું ટાળો, તમે કોઈ દુવિધામાં ખરાબ રીતે ફસાઈ શકો છો. તમારા બજેટ કરતાં વધુ ખર્ચ કરવાથી તમને તણાવ થઈ શકે છે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે, પરંતુ બીજાઓ પર વધુ પડતો આધાર રાખશો નહીં અથવા તેમના પર વિશ્વાસ કરશો નહીં. તમારી ક્ષમતા અને કાર્યક્ષમતા અનુસાર કામ કરવાથી તમને યોગ્ય પરિણામ મળશે. નોકરીમાં સકારાત્મક સ્થિરતા રહેશે. લવ વિવાહિત જીવનમાં એકબીજા પ્રત્યે પ્રેમ અને વિશ્વાસ જાળવી રાખો. નજીકના સંબંધીના કારણે પતિ પત્ની વચ્ચે ગેરસમજ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારી દિનચર્યામાં યોગ અને ધ્યાનનો સમાવેશ કરવો મહત્વપૂર્ણ છે. લકી કલર ગુલાબી. લકી નંબર ત્રણ. કુંભ રાશિ. કોઈ ખાસ નિર્ણય લેવામાં મૂંઝવણ થઈ શકે છે. આવી સ્થિતિમાં કોઈપણ કામમાં દિલની જગ્યાએ મનના અવાજને પ્રાધાન્ય આપો. તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ રાખીને કામ કરવાથી તમારી ઘણી સમસ્યાઓનો ઉકેલ આવશે. નેગેટિવ પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં તણાવ લેવાને બદલે સ્વભાવમાં સરળતા જાળવી રાખો. આ સમયે મુસાફરી કરવી યોગ્ય નથી, કારણ કે કોઈ હકારાત્મક પરિણામ મળવાની સંભાવના નથી. મનમાં બેચેની રહેશે, જેના કારણે નિર્ણય લેવામાં મુશ્કેલી પડશે. વ્યવસાય વેપારમાં તમારા કામકાજમાં ફેરફારને લઈને તમે જે નીતિઓ બનાવી છે તે સકારાત્મક સાબિત થશે. કાર્ય વ્યવસ્થામાં પણ સુધારો થશે. નોકરી કરતા લોકો પર આજે કોઈ વિશેષ સત્તા આવી શકે છે. લવ વૈવાહિક સુખ અને પ્રેમ જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય તણાવ અને થાક તમારી કામ કરવાની ક્ષમતાને અસર કરી શકે છે.
લકી કલર લીલો, લકી નંબર ચાર. મીન રાશિ. સામાજિક પ્રવૃત્તિઓમાં પણ હાજર રહેવું જરૂરી છે. ફોન પર એકબીજાની ખબર અંતર પૂછવાથી સંબંધો વધુ મજબૂત થશે. તમારી દિનચર્યા અને કાર્યની યોગ્ય રૂપરેખા બનાવો. નેગેટિવ તમારા સાસરિયા સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા માટે તમારા પ્રયત્નો જરૂરી છે. કોઈ અશુભ સમાચાર મળવાને કારણે તણાવ અને ડિપ્રેશન જેવી સ્થિતિ બની શકે છે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. વ્યવસાય વેપારમાં તમે તમારી ક્ષમતા અને ક્ષમતાના કારણે તમારા કામને ઝડપી બનાવવામાં સફળ રહેશો. પ્રોપર્ટી લેવડદેવડમાં થોડી અડચણો આવી શકે છે. શેર અને તેજીથી સંબંધિત લોકોએ સાવચેત રહેવું જોઈએ. લવ પારિવારિક કાર્યોમાં સહયોગ કરવાથી શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહેશે. પ્રેમ સંબંધો માટે પરિવારની મંજૂરી મેળવવાનો આ યોગ્ય સમય છે. સ્વાસ્થ્ય હવામાનને કારણે ઉધરસ, શરદી અને શરીરના દુખાવાની સમસ્યા રહેશે. સ્વસ્થ રહેવા માટે કુદરતી નિયમો અપનાવવા જરૂરી છે. લકી કલર સફેદ, લકી નંબર.